ચાલો ભાઈ, કપડા લેવાઈ ગયા છે અમારે. આ બધી દશામાની મૂર્તિઓ ગધેડિયામાં.
કાલ તો એવો ધોળતો હતો.
તો હેલો મિત્રો, જય સિયારામ. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. તો આજે અમારા બનેવી આવી ગયા છે રજા લઈને, આર્મીમાં છે તે રજા લઈને આવ્યા છે. તો એના ગામમાં જવું છે, કેમ કે એનો થોડોક સામાન બામાન આવ્યો ને એટલે કપડાં વપડા લેવા ને, તો એને આટલું લેવા જવાના છે આપણે કપડાં. અત્યારે તો જો વરસાદી માહોલ છે ને હું ને ભાઈ પૂર્વભાઈ જો બે ઊભા એન્કર અગાસી માથે બેઠા બેઠા વરસાદની વાત જોઈ.
હાય.
વરસાદ તો આવતો ને કાપુરી આવે કેટલા દેતા ને આવ્યો?
નહીં, 4-5 દી થયા.
ખાલી સાંટા આવ્યા હતા, પછી સાંટા આવીને ઉયા જાય.
છાંટા જ આવે છે.
જો અત્યારે એક નંબર રજાનો નજારો છે. આમ અંધારો તો કેવો જોરદાર અંધારો, પણ આવતો જ ને વરસાદ.
આવતો નથી, આવતો જ નથી, વરસાદ જ નથી આવતો.
આવે પૂરિયા? વરસાદ જ ને આવતો. જો આ બાજુ અંધારો કાળો કાળો ડમાઈસા ઓલા છે. સારું હાલો, બહુ વાત નથી કરી. તો વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બન્યા રહ્યો આગળ વિડીયોમાં. તો મિત્રો અમે પૂગી ગયા છીએ બજારમાં કપડાં ખરીદવા. અમારા બંને આવ્યા છે રજા ઉપર, તો એના કપડાં લેવાના છે. તો અમે આવી ગયા આપણે ભાવનગર બજારમાં. આપણે જવાનું છે અહીંયા. હાલો ભાઈ, ક્યાં પસંદ કર્યા?
ના ના, બતાવી દો જે મેચિંગ આવશે બધું.
ચાલો ભાઈ, કપડાં લેવાઈ ગયા છે અમારે. કેટલી જોડી લીધી? બે જોડી. બે જોડી લઈ લીધી છે. અમે નીકળી ગયા હવે. આ કપડા કલેક્શન છે બધું. જો મિત્રો નીકળી ગયા અમે છે ને કપડા લઈને. હવે અહીંયા છે ને આ દશામાના વ્રત આવે છે ને, તો માતાજીની શુભજો ને મૂર્તિ ને એવું બધું લઈને આવ્યો. જો હા, લાઈનમાં લાઈનમાં આ બધી દશામાની મૂર્તિઓ. હાલો આગળ તો ખોટી જામ નીકળી. હાલો જો ભાઈ આપણે આ છે ભાવનગરી બજાર. શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે, બધું વરત ને વરત આવે છે એટલે બધા ખરીદી કરવા આવે. હવે ક્યાં જવું પડે? હાલ તો નીકળી આગળ. અગરબત્તી લેવાનું છે, અગરબત્તી લેવા જવું કે ન જવું? સુંદડી ને એવું બધું આવી ગયું કાં પટેલ? સસ્તી ને સારી બજાર Bhavnagar. હા, જો આ બધી કપડાની દુકાનો છે અમારા અહીંયા ભાવનગરમાં. અત્યારે તો ઉતાવળ છે એટલે, નકર બાકી તમને નિરાતે બતાડી નેક્સ્ટ વિડીયોમાં તમને આમ જોરદાર. ચાલ ને આ લાલ લઈ ચાલો, ઓલામ ગળતી હશે. મિત્રો આપણે હું આવી ગયો છું અત્યારે ગધેડિયામાં, તમે પાછળ જોઈ શકો છો. અને ગધેડિયામાં અમારે આઈટમ આઈટમનો મેળો બેળો આવવાનો છે અને હું બધા પ્રસંગો આવવાના છે, તો શરૂઆત થઈ ગઈ છે જો મેળાની. સામાન બધો આવી ગયો ગધેડિયામાં. તો આ બધો સામાન છે એ ગોઠવવાનો આપણે બધા ગોઠવી છે, આપણે તો નહીં આવી. આપણે ક્યારે મેળો ક્યારે ચાલુ થાય ખબર પટેલ? શ્રાવણ મહિનો ચાલુ થાય ને સાતમ આઠમની 3 દીની વાર હોય ને તેવા શરૂઆત થઈ જાય. તો તમારે આવવું હોય તો ગધેડિયામાં આવી જાઓ તમ તારે, ફૂલ મોજ આવજે. ભાદરવી લગન મેળો રહેવાનો છે. જો આ બધો સામાન આવી ગયો.
ના આપડા ગધેડીઓ. હાલો તો હવે નીકળીએ મોટા અહીં. હાલો પટેલ, તમારે મેળામાં આવવું હોય તો જરૂર તમે આવી શકો છો. આવવાનું ભૂલતા નહીં. અમારા Bhavnagar માં છે ને હા શ્રાવણ મહિનામાં મોજ જ હોય. હા મેચ ને રમતા પટેલ નગર બહુ મેચ રમતા, હા ઓછા જ રમે અત્યારે. રવિવારે ગડલી જ હોય હો પછી. તો મિત્રો અત્યારે હું આવી ગયો મારા મામાને ઘેરે ને અમારા અહીંયા છે ને ગાય વિયાણી છે. જો નાનું ઊંધું ગોગું આવ્યું અમારે. જો
હા ભાઈ, ઘરે હતો, બોલો.
કેવું છે મસ્તીનું.
ભાઈ, નવરો છો ને? ટ્રેક્ટર
એ અહીં કર દો, અહીં કર દો. કાલ વિયાણી ગાય, કાલ વિયાણી છે ને ક્યાં?
હા, ગાય બે.
હે કાલ વિયાણી ગાય. કાલ મારે આવવાનું નહીં, કાલ આવતો પણ રાતે 10 કેટલા વાગે વિયાણી?
9:30 વાગે.
9 વાગે વિયાણી, પણ હું બહાર ગયેલો હતો એટલે આવવાનું. કેવું મસ્તીનું છે
ગીગુ.
ગીગુ. આનું નામ પાડ દે જો પાછો ઓલા ઘોડે. એ
એય.
મા દીકરો બે.
હા, તો કાલ તો એવો ધોડતો હતો.
હા ભાઈ, એમાં વાત નહીં લાગે ભાઈ, તો મને.